સાચી વાત છે. એ તો દૂરની ડુંગર રળિયામણા જ લાગેલી. તો બધાને ઘેર એવું જ હોય. મારા ઘરવાળાની તો વાત જ કર્યા જેવી નહીં ને. એમને શું ખાવાનું ઊંઘવાનું, ખાવાનું ઊંઘવાનું, બીજું શું? એ તો બધા એવું જ કે લગન પહેલાં બધા એવા જ બહાના કાઢતા હોય, તમને આમ ફરવા લઈ જઈશ, તેમ ફરવા લઈ જઈશ. તો રજા દિવસે એમની આખો દાડો એમની પાછળનું પાછળ. ટાઈમ હશે જે ના મળે તો શું તને ફોન કરું, તાર જોડે વાતે કરું. મારા ઘરવાળા તો લાખોમાં એક, શું લાખો નહીં, કરોડોમાં એક છે. હું તો એક વાર કહું તો એક વારમાં તરત મારું કામ કરી દે. ઘરવાળા એટલે વાત એક નંબર ઘરવાળા છે. શું વાત કરો તું? કહું એ પહેલાં જ ફરવા બરવા બધું મને લઈ જાય. હમ હમ હારું, કઈ નહીં, આવજે. હા હા, ચલ મૂકું. હા.